હાલો દોસ્તો, કેમ છો? એક નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અત્યારના પોણા આઠ વાગ્યા છે અને અત્યારે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે ખાવાની તૈયારી થઈ રહી છે અને ગવાર બનાવ્યો છે. તો તમને બતાવું, શાક આપણે વઘારી દીધું છે અને હવે ખાઈ પી અને ટિફિન ભરી અને નીકળશું કામ ઉપર. અને કામે ક્યાં જવાના છે એ બી તમને હું કહી દઉં. અમદાવાદ ગાંધીનગરની વચ્ચે સાયન્સ સિટી, ત્યાં આપણે કામે જવાના છે. તમને હું બતાવીશ, તો તમે બ્લોગમાં એન્ડ લગીન બની રહેજો રહેજો બરાબર. અને બ્લોગ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો આપણે ગોવારની સબ્જી જોઈએ. તો મિત્રો, સબ્જી આપણે જોઈએ તો આ સબ્જી બનાવી છે, લગ આ ગોવાર બનાવે છે અને મસ્ત ગોવાર ચૂલા ઉપર રંધાઈ રહ્યા છે. તો ચાલો આપણે એમને ઢાંકી લઈએ. અને અત્યારે અમે રહેવાની જગ્યા દેખો, આ મોટો ટાવર છે, ત્યાં અમારે રહેવાનું છે. તો અહીંયા આવો કોઈ નજારો છે, એનું લોકેશનની વાત કરે તો. તો ચાલો આપણે આગળ મળીશું, તો અન્ય બ્લોગમાં લગીન રહેજો.
તો મિત્રો, આજે આપણે કામે તો નથી ગયા, જવાના હતા પણ નથી જવાયું, કામે કામ ના મળ્યું. અને આજે લગભગ વાવાઝોડું છે અને વરસાદ છે, તો તમને હું વાવાઝોડું બતાવી દઉં, તો તમે જોઈ લેજો. જો આ લીમડા લીમડા બધું અહીંયા હલે છે અને અત્યારે વધારે હતું, અત્યારે ઓછું થઈ ગયું છે. તો બ્લોકમાં ઠેઠ લગી રહેજો, આપણે બનાવીશું આગળ. મોટા મોટા સાટા પડે છે, જો આ બાજુ જોઈ શકો, અહીંયા લીમડો હાલે છે, બહુ ઝાઝો વાયરો વાવાઝોડું આવ્યું છે. જો દોસ્તો, અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે વાવાઝોડા સાથે. તો તમને હું બ્લોગમાં વિડીયોમાં બતાવું છું, કે તમે વિડીયો પહેલાંથી છેલ્લે લગીને જોતા રહેજો. આજનો વિડીયો કંઈક અલગ અંદાજમાં બનાવવાનો છે. તો ચાલો તમને હું બતાવું. જોવા વરસાદ અને જોવા બહુ વરસાદ પડી રહ્યો છે અહીંયા.